વિદ્યાર્થી મિત્રો, હું વાછા નિધિ મારી યુટ્યુબ ચેનલ Nidhi Study Pointમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવું છે ધોરણ દસ પાઠ અગિયાર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, તેની મોસ્ટ આઈએમપી એવા એમસીક્યુ આપણે જોવા છે, જે તમને વિભાગ એમાં પૂછાઈ શકે છે. અને બોર્ડની પરીક્ષા હવે ખૂબ જ નજીક આવી છે અને જો તમારે બધા જ ચેપ્ટરનું ફરીથી રિવિઝન કરવું હોય તો મેં આ બધા જ ચેપ્ટરના એમસીક્યુ છે એની આખી એક સિરીઝ બનાવીને મૂકેલા છે. તો જો તમે આગળના ચેપ્ટરના એમસીક્યુ ન જોયા હોય તો playlistમાં જાઓ અને બધા જ ચેપ્ટરના એમસીક્યુ એક વખત જોઈ અને બધા જ ચેપ્ટરનું રિવિઝન કરો. ચલો હવે આપણે જોવું છે પ્રશ્ન એક, ગજિયા ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા કઈ હોય છે? હવે આપણને શું પૂછ્યું છે? ગજિયા ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા કઈ હોય છે? અહીંયા આપણને કીધું છે અંદર. જ્યારે આપણને અંદર એવો ઉલ્લેખ આપે ત્યાં આપણે ટીક કરશું જવાબ ઓપ્શન બી, દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ. જો જ્યારે આપણને એમ પાછે પૂછે કે અંદરની બાજુ તો દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ આવશે, પણ જો તમને પૂછે બહારની બાજુ, બહાર હોય તો શું આવે? તો કે ઉત્તરથી દક્ષિણ આવશે. એટલે ખાસ પ્રશ્નને પહેલા વાંચશું કે આપણને પૂછ્યું છે શું પ્રશ્નમાં. અંદરની બાજુની પૂછી છે એટલે દક્ષિણથી ઉત્તર, પણ જો બહારની બાજુ પૂછી હોત તો ઉત્તરથી દક્ષિણ આવત જવાબમાં. પ્રશ્ન બે જોઈએ, ચુંબકીય ક્ષેત્રની હાજરી જાણવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? ચુંબકીય ક્ષેત્રની આપણે હાજરી જાણવી હોય તો કયા સાધનનો આપણે ઉપયોગ કરશું? તો જ્યાં આપણને આવો પ્રશ્ન પૂછાય તો જવાબ આવશે આપણો સી, હોકા યંત્ર. આપણે એક પ્રયોગ આખો આવે છે જેમાં આપણે શું કહે છે, હોકા યંત્ર મૂકીએ છીએ અને ચુંબકીય ક્ષેત્રની હાજરી તપાસીએ છીએ. હોકા યંત્રની સોય છે તે કોણાવર્તન દર્શાવે તો ચુંબકીય ક્ષેત્ર હાજર છે, અને જો કોણાવર્તન ન દર્શાવે તો શું થાય છે? તો કે વિદ્યુત પ્રવાહ એને મળતો નથી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ, વિદ્યુત પ્રવાહ ધારિત સીધા તારને કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે કયો નિયમ વપરાય છે? જો આપણને શું કીધું છે, વિદ્યુત પ્રવાહ ધારિત સીધા તારને કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા. અહીંયા આ શબ્દ આપણે ખાસ ધ્યાને લેવું, ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે કયો નિયમ વપરાય છે? તો ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવાનું જ્યારે તમને કહે છે ત્યાં આપણે કયો નિયમ વાપરશું? તો કે જમણા હાથના અંગૂઠાનો નિયમ. આપણો ઓપ્શન આવશે જવાબમાં ઓપ્શન સી, જમણા હાથના અંગૂઠાનો નિયમ, જેને આપણે અહીંયા આકૃતિ દેખાડેલી છે. જો જમણા હાથના અંગૂઠાના નિયમમાં શું હોય છે? તો કે અંગૂઠો છે એ આપણને વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે અને આ જે આંગળીઓ છે એ આપણને છે તો કે ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે.
ત્યારબાદ જોઈએ ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતા બળની દિશા જાણવા માટે કયો નિયમ ઉપયોગી છે? હવે અહીંયા આપણને શું પૂછ્યું છે? તો કે ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતા બળની દિશા. અહીંયા આપણે ખાસ ધ્યાને લેશું કે બળની દિશા આપણને પૂછી છે. તો જ્યારે જ્યારે આપણને બળની દિશા પૂછે ત્યારે કયો નિયમ આવશે? તો કે ત્યારે આવશે ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ત્યાં આપણો જવાબ શું આવશે? ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ, જેની આકૃતિ અહીંયા આપણે દેખાડેલી છે. જો અંગૂઠો છે એ આપણને બળની દિશા આપે છે, મેગ્નેટિક ફિલ્ડ એટલે કે ચુંબકીય ક્ષેત્રની દિશા આપણને વચ્ચેની આંગળી દેખાડે છે, પેલી આંગળી, અને બીજી આંગળી આપણને દેખાડે છે વિદ્યુત પ્રવાહની દિશા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન પાંચ, વિદ્યુત મોટર એ કઈ ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર કરે છે? ફરી આપણી પાસે એવો જ એક પ્રશ્ન આવી ગયો છે જે આપણે ધ્યાન દેવું પડે એવો. વિદ્યુત મોટર, હવે અહીંયા આપણને વિદ્યુત મોટર આપ્યું છે એટલે આપણો જવાબ શું આવશે? તો કે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં. આ બે પ્રશ્નો પણ આપણને ખાસ પૂછાય અને દર વખતે આપણને ભૂલ પડાવે એવા છે. તો કે વિદ્યુત મોટર છે એવું પૂછાય તો કે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં, અને જો આપણને પૂછાય જનરેટર, જનરેટર પૂછાય તો શું આવશે? તો કે યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં. આ બે પ્રશ્નો છે તે પણ આપણે ખાસ કરીને જવાના, ઝાઝે ભાગ આ પ્રશ્નો પૂછાતા હોય છે અને આ બે પ્રશ્નો છે એમાં આપણને શું થાય, કન્ફ્યુઝન થાય એવા પ્રશ્નો છે. જો વિદ્યુત મોટર પૂછે તો વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં, અને જો જનરેટર પૂછે તો યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થશે. પ્રશ્ન છ, પરિપથમાં વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા કયા સાધનનો ઉપયોગ થાય છે? હવે જો આની પહેલાનો આપણે એક પ્રશ્ન લીધેલો જેમાં શું હતું? તો કે ચુંબકીય ક્ષેત્રની હાજરી જાણવા. તો ત્યાં આપણે જોયું ચુંબકીય ક્ષેત્રની હાજરી જાણવાનું કે તો આપણે હોકા યંત્ર, પણ જો આપણને એમ કે વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા, તો જ્યાં જ્યાં વિદ્યુત પ્રવાહની હાજરી જાણવાનું કે ત્યાં જવાબ આપણો આવશે ગેલ્વેનોમીટર, જે આપણને ખબર છે, આપણે આગળ પણ ભણી ગયા છીએ વિદ્યુતવાળા ચેપ્ટરમાં. પ્રશ્ન સાત, ઘરમાં વપરાતા વિદ્યુત ઉપકરણને સુરક્ષિત રાખવા માટે કયું સાધન શ્રેણીમાં જોડવામાં આવે છે? હવે જો ઘરમાં વપરાતા ઝાઝે ભાગના કનેક્શનો છે એ સમાંતર જોડાણમાં હોય, પણ એક સાધન એવું છે જે શ્રેણીમાં જોડવામાં આવે છે, તે શું છે? તો કે આપણું ફ્યુઝ છે. જે ફ્યુઝ છે એ શેમાં? તો કે શ્રેણીમાં જોડવામાં આવે છે.
ત્યારબાદ પ્રશ્ન આઠ, ડોમેસ્ટિક સપ્લાયમાં લાઈવ વાયર સામાન્ય રીતે કયા રંગનો હોય છે? એટલે કે ડોમેસ્ટિક સપ્લાય મીન્સ કે ઘરગથ્થુમાં ઘરગથ્થુમાં લાઈવ વાયર છે એ કયા રંગનો હોય છે? તો યાદ રાખો, લાઈવ એટલે કે લાલ. જ્યાં જ્યાં આપણને પૂછે કે લાઈવ વાયર કયો, તો કે લાલ. એની સાથે આપણે જોઈએ તો કે લીલા રંગનો વાયર છે એ અર્થિંગ માટે વપરાય છે અને કાળા રંગનો વાયર છે એને આપણે કહીએ છીએ ન્યુટ્રલ વાયર. આ બંને પણ આપણે યાદ રાખીએ, અર્થિંગ માટે લીલો અને કાળા રંગનો ન્યુટ્રલ વાયર અને લાઈવ વાયર તરીકે લાલ. લાંબા સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? હવે આપણને પૂછ્યું છે કે લાંબો સોલેનોઇડ છે એની અંદર ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? તો જો ખાસ યાદ રાખો કે સોલેનોઇડની અંદર બધા બિંદુએ ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? સમાન હોય છે. બધા બિંદુએ ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? સમાન હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન દસ, કયા વૈજ્ઞાનિકે શોધ્યું કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે? વિદ્યુત પ્રવાહ છે એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે એવું કયા વૈજ્ઞાનિકે શોધ્યું હતું? તો એવું શોધેલું હતું હાન ક્રિશ્ચન ઓસ્ટેડે. સૌથી પહેલા વહેલા વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ કરેલો હતો હાન ક્રિશ્ચન ઓસ્ટેડ નામના વૈજ્ઞાનિકે. ચલો, આજના પ્રશ્નો અહીં સુધી રાખીએ. કન્ટેન્ટ તમને કેવું લાગ્યું તે જરૂરથી કમેન્ટમાં લખજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રો સુધી વિડીયોને શેર કરો અને ફરીથી બધાને આવનારી બોર્ડ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. ફરી મળીશું આવતા લેક્ચરમાં. અને જો તમારી ઈચ્છા હોય તો તમે કમેન્ટ કરો તો આપણે બધા જ ચેપ્ટરના સોથી બસો જેટલા એમસીક્યુ એક જ લેક્ચરમાં રાખીએ. જો તમને ઈચ્છા હોય તો જરૂરથી કમેન્ટ કરજો. ફરી મળીશું આવતા લેક્ચરમાં. Thank you so much.